નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. આજે બીજેપીનો 45મો સ્થાપના દિવસ છે, ત્યારે સુરતમાં ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી CR Patil ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આજના દિવસને પાર્ટીના કાર્યકર્તા માટે આનંદ અને ગર્વ લેવાનો દિવસ ગણાવ્યો છે. સાથે કહ્યું કે વિશ્વમાં સૌથી મોટી પાર્ટી bjp પાર્ટી છે. બીજેપીનો કાર્યકર્તા પહેલાં દેશને મહત્વ આપે છે, પછી પાર્ટીને મહત્વ આપે છે અને છેલ્લે પોતાને મહત્વ આપે છે. આજે ભાજપના સ્થાપના દિવસે આખા ગુજરાતમાં 25 લાખ જેટલા ઝંડા વિતરણ કરવામાં આવ્યા છે. ભાજપમાં બીજેપીના ઝંડાનું તિરંગા જેટલું જ મહત્વ છે. મૂળ ભારતીય જનસંઘથી આરંભાયેલી વિચારસરણી 1980માં ભારતીય જનતા પાર્ટીમાં પરિણમી. ભાજપનું શાસન છેલ્લી 3 ટર્મથી કેન્દ્રમાં અને 1995થી ગુજરાતમાં અવિરત રહ્યું છે. ભાજપની સ્થાપના પછી ભાજપને દેશવ્યાપી રાજકીય બનાવવામાં વાજપેયી અને અડવાણીજીનો સિંહ ફાળો છે. હાલ ભાજપના મજબૂત આધાર તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને માનવામાં આવે છે. ભાજપના ઇતિહાસમાં મહત્વનું પરિબળ હિન્દુત્વ અને હિન્દુ હિતનો મુદ્દો રહ્યા છે. 1980ની 6 એપ્રિલના રોજ ભાજપની મુંબઈમાં સ્થાપના થઈ, જેમાં ભાજપે રાષ્ટ્રવાદ, રાષ્ટ્રીય એકતા, લોકશાહી અને મૂલ્યનિષ્ઠ રાજનીતિને પોતાના એજન્ડા બનાવ્યા હતા. સ્થાપના બાદ 1984માં લોકસભા ચૂંટણીમાં ભાજપે માત્ર 2 બેઠકો જીતી હતી, જેમાં ગુજરાતની મહેસાણા લોકસભા બેઠક પરથી AK પટેલનો વિજય થયો હતો. 1986માં લાલકૃષ્ણ આડવાણી પક્ષના અધ્યક્ષ બન્યા. સ્થાપનાના 9 વર્ષ બાદ ભાજપે 1989ની લોકસભા ચૂંટણીમાં 89 બેઠકો જીતીને રાષ્ટ્રીય પાર્ટી તરીકે કાઠું કાઢ્યું. ભાજપે 1989માં વીપીસીના જનતા દળને સમર્થન આપી ગઠબંધન રાજનીતિની શરૂઆત કરી હતી.
નમસ્કાર મિત્રો, આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ આનંદ, ઉલ્લાસનો અને ગર્વ લેવા માટેનો દિવસ છે. આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી આ પાર્ટી અને સત્તા મેળવીને સત્તાના માધ્યમથી લોકોની સેવા કેવી રીતે કરી શકાય એનું ઉદાહરણ પૂરું પાડતી પાર્ટી દ્વારા બનેલી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને એમણે લીધેલા પગલાં, એના કારણે લોકોમાં જે રીતે એક સંતોષની ભાવના, જે એક વિશ્વાસની ભાવના પોલિટિકલ પાર્ટી માટે ઊભી થઈ છે, એ અમારા માટે ખૂબ આનંદ અને ગર્વની વાત છે. ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સૌથી પહેલાં એ દેશને મહત્ત્વ આપે છે, પાર્ટીને મહત્ત્વ આપે છે અને ત્યાર પછી એ પોતાને મહત્ત્વ આપે છે. એટલે કે દેશ સૌથી પ્રથમ છે, પાર્ટી બીજા નંબર છે અને સ્વ ત્રીજા નંબરે છે. આવી એક ઉદાત્ત ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે પાર્ટીનો ઝંડો લઈને એ ચાલતા હોય છે, ત્યારે એના શરીરમાં જે ઉત્સાહનું વાતાવરણ સર્જાય છે એ આપ સૌએ જોયું હશે. પણ એની સાથે સાથે લોકો પ્રત્યેનું કમિટમેન્ટ પણ એમાં દેખાય છે. આજે સ્થાપના દિવસ નિમિત્તે આખા ગુજરાતની અંદર દરેક બૂથમાં લગભગ 25 ઝંડા પ્રમાણે 1 કરોડ 25 લાખ ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે અને ગુજરાતના તમામ બૂથોની અંદર 25 જેટલા ઝંડાઓ લગાવવામાં આવ્યા છે. કાર્યકર્તાઓ પોતે જેમ આપણે ઝંડાનું મહત્ત્વ સમજીએ છીએ, ભારતીય જનતા પાર્ટીનો આ ઝંડો પણ અમારા માટે એટલો જ મહત્ત્વનો છે. એની આન બાન શાન જેમ આપણે તિરંગા માટે રાખીએ છીએ, એ જ પ્રમાણે આ ઝંડાનું પણ મહત્ત્વ અમે જાળવીશું. વિશ્વાસનું જે વાતાવરણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નિર્માણ કર્યું છે, લોકોની જે અપેક્ષા જગાડીને એમને પૂર્ણ કરવા તરફ જે આગળ વધ્યા છે અને પરિણામ આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા એમની સાથે ઊભો છે અને દેશ પ્રતિ, દેશના લોકો પ્રતિ કમિટમેન્ટ સાથે આગળ વધે છે. ધન્યવાદ.
વકફ સંશોધન બિલને લઈ ભાજપના નેતા અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે લોકસભા અને રાજ્યસભામાં બિલ પસાર કરાયું છે અને બિલને લઈ લોકોના મનમાં અસમંજસ હતી તે દૂર થઈ છે. બિલમાં સુધારો થવો જરૂરી હતો અને લાંબી લડત બાદ વિજય થયો છે. મનપાની બિલ્ડિંગમાં પણ વકફ બોર્ડનો કબજો હતો અને ચર્ચા વિચારણાના અંતે બિલ લોકસભામાં આવ્યું છે.
બિલને લગતી ગેરસમજો કેન્દ્રીય ગૃહમંત્રીએ દૂર કરી છે અને તેમાં પણ ઘણી ખામી દૂર કરવામાં આવી છે. આ બિલના આધાર પર મુસ્લિમ સંચાલિત વકફ બોર્ડ પાસે દેશભરમાં 8,72,000 મિલકતો છે, જે અંદાજે 9,04,000 એકરથી વધારે જમીન વકફ બોર્ડ પાસે છે, જેનો ફેસલો આ બિલના આધારે થનાર છે. એટલે સ્વાભાવિક છે કે મુસ્લિમ મતોને રાજી રાખવા વિપક્ષ આ બિલનો વિરોધ કરી રહ્યા છે, જ્યારે સત્તા પક્ષ દેશની સંપત્તિ મુસ્લિમ ધાર્મિક ટ્રસ્ટ પાસે ના જતી રહે તે માટે પ્રયત્ન કરી રહી છે. વકફ બોર્ડની ચર્ચા છે ત્યારે વકફ બોર્ડ શું છે તે સમજવું જરૂરી છે. સાદા શબ્દોમાં કહીએ તો વકફ એ મુસ્લિમો દ્વારા કરવામાં આવતું દાન છે, જે મોટાભાગે સંપત્તિના રૂપમાં કરવામાં આવે છે. વકફ સુધારા બિલનો વિરોધ કેમ થઈ રહ્યો છે તે પણ જાણવા જેવું છે. નવા સંશોધિત વકફ બિલમાં જૂના વકફ એક્ટ 1995માં સુધારા સૂચવ્યા છે, જેમાં મુખ્ય 5 સુધારા છે. તેનો મુસ્લિમ સંગઠનો અને વિપક્ષી સાંસદો વિરોધ કરી રહ્યા છે. આ 5 સુધારાઓમાં પહેલો સુધારો એ છે કે સેન્ટ્રલ વકફ કાઉન્સિલ ઓફ અને રાજ્ય વકફ બોર્ડની રચનામાં બદલાવ સૂચવાયો છે. વકફ બોર્ડમાં બિન મુસ્લિમ સભ્યોને સમાવવાનું સૂચવાયું છે. વકફ બોર્ડની મિલકત છે કે નહીં તે નક્કી કરવામાં રાજ્ય સરકારના એક અધિકારીનો નિર્ણય અંતિમ રહેવાનો કહેવાયો છે. આ ઉપરાંત અન્ય સુધારામાં વકફ ટ્રિબ્યુનલની રચના પણ ફેરફારનો પ્રસ્તાવ મુકાયો છે. વકફ બિલમાં સુધારો કરવા માટેનું બિલ ગયા વર્ષે ઓગસ્ટમાં સંસદમાં રજૂ કરવામાં આવ્યું હતું. જો કે વિપક્ષ અને વિવિધ મુસ્લિમ સંગઠનોના વિરોધ વચ્ચે બિલને સંયુક્ત સંસદીય સમિતિને મોકલવામાં આવ્યું હતું. આ ચર્ચા કેટલાક અઠવાડિયા સુધી ચાલતી રહી અને જોરદાર ચર્ચા થઈ છે. જેપીસીએ બિલમાં 14 સુધારાને મંજૂરી આપી હતી. જગદંબિકા પાલની આગેવાની હેઠળની સમિતિ દ્વારા વિપક્ષી સાંસદો દ્વારા પ્રસ્તાવિત 44 સુધારાને નકારી કાઢવામાં આવ્યા હતા. આખરે ફેબ્રુઆરીમાં કેન્દ્રીય કેબિનેટ દ્વારા બિલને મંજૂરી આપવામાં આવી હતી.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિન નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વિશેષ રૂપે કાર્યકર્તાઓને કારણે પાર્ટીની જે મજબૂતાઈ વધી છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યકર્તાઓ જે જહેમત ઉપાડી છે, એના કારણે વિશ્વમાં સૌથી મોટી, સૌથી વધુ મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી બની છે. એના સ્થાપના દિવસ નિમિત્તે ફરીથી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. વકફ બિલ માટે આપણે ઘણા દિવસથી લોકોના મનમાં અજંપો બી હતો, એને મળેલી અભાત સત્તાઓ માટે અસંતોષ બી હતો.
અને આવા નિયમો રદ થવા જોઈએ, એમાં સુધાર થવો જોઈએ એવી તમામ લોકોની અપેક્ષાઓ પણ હતી. અને એમાં ફક્ત હિન્દુ નહીં પણ પારસી હોય કે મુસ્લિમ બિરાદરો હોય એ પણ ખૂબ મોટી સંખ્યામાં એમાં સંમત હતા. વકફ બિલનો, વકફની સત્તાનો એક કડવો અનુભવ એ આપણને સુરત શહેરમાં પણ થયો હતો. મહાનગરપાલિકાની જે બિલ્ડિંગ જે વર્ષોથી કોર્પોરેશનના વહીવટી ભવન તરીકે વપરાય છે તેની માલિકી પણ વકફ બોર્ડે પોતાની જાહેર કરી લીધી હતી. એના માટે હાઈકોર્ટમાં લડાઈ લડવી પડી હતી અને ત્યાર પછી એમાં સુરત મહાનગરપાલિકાનો વિજય થયો હતો. પરંતુ આ રીતે કોઈ એક સંસ્થા કોઈની પણ પ્રોપર્ટી ઉપર પોતાનો માલિકી હક ગણાવી દે અને એ જગ્યા, એ પ્રોપર્ટી, એ બધું જ એ સંસ્થાની માલિકીનું થઈ જાય, આ તો યોગ્ય નહોતું. ને એટલા માટે વકફ બિલ લાવવામાં આવ્યું. એને ઇન્ટ્રોડ્યુસ કર્યા પછી લોકસભામાં એને જે સંયુક્ત જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી હોય છે, જેપીસી, એને સુપ્રત કરવામાં આવ્યું. એમાં અલગ અલગ પાર્ટીના અલગ અલગ આગેવાનો બધા જ લોકો એમાં જોડાયા, એમણે પોતાના વિચારો રજૂ કર્યા, કેટલાક સુધારા પણ આવ્યા અને એમાં ખૂબ ચર્ચા વિચારણાને અંતે ફરીથી એને લોકસભામાં લાવવામાં આવ્યું. લગભગ 8 કલાક જેટલો સમય એના ચર્ચા માટે ફાળવવામાં આવ્યો હતો. પણ લોકસભામાં પણ 12 કલાક અને રાજ્યસભામાં પણ લગભગ 12 કલાક સુધી બંને લોકસભા અને રાજ્યસભાએ એમાં ખૂબ વિસ્તૃત ચર્ચાઓ કરી. ઘણી બધી જે ગેરસમજો હતી એ માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબે લોકસભા અને રાજ્યસભામાં દૂર કરી અને એના કારણે એક સંતોષના વાતાવરણ સાથે આ બિલ મંજૂર કરવામાં આવ્યું. પ્રક્રિયા મુજબ લોકસભામાં પાસ થયા પછી રાજ્યસભામાં ગયો, ત્યાં પાસ થયા પછી એ માન્ય રાષ્ટ્રપતિજીને મોકલવામાં આવ્યો હતો અને માન્ય રાષ્ટ્રપતિજીએ એની પર પોતાની મહોર મારી છે અને કાયદાનું રૂપ આપ્યું છે. એના માટે હું એમનો આભાર માનું છું. અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અને તમામ કે જેમણે જેમણે આ ચર્ચામાં ભાગ લઈને પોતાના વિચારો રજૂ કર્યા એ તમામનો પણ આભાર માનું છું. અને આખા દેશના તમામ લોકોને આ વકફ બિલને કારણે જે અમાપ સત્તા ધરાવતી સંસ્થા ઉપર કંટ્રોલ પણ આવ્યો છે અને બાકીની સિક્યોરિટી પણ આવી છે, એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે. આ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. ઘણીવાર પ્રેમમાં પડેલ વ્યક્તિ પોતાના પ્રેમ માટે બધું ન્યોછાવર કરવા તૈયાર થઈ જાય છે, પરંતુ ક્યારેક પ્રેમમાં આંધળા વિશ્વાસના કારણે બધું ગુમાવવાનો વારો આવતો હોય છે. સુરતની એક મહિલાને પ્રેમમાં આવી રીતે જ બધું ગુમાવવાનો વારો આવ્યો છે. સુરતમાં મહિલા સાથે રેપ વિથ ચીટિંગનો બનાવ સામે આવ્યો છે. 2024માં સુરતના ખતોદરા વિસ્તારમાં મહિલાએ રેપ વિથ ચીટિંગની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી મહિલા અને આરોપી ઉદય હસમુખભાઈ નવસારીવાલા બંને પરિણીત હતા અને બંને અગાઉ શાળામાં સાથે અભ્યાસ કર્યો હોવાથી એકબીજાથી પરિચિત હતા, જેથી બંને વચ્ચે મિત્રતા હતી. જેથી આરોપી ઉદયે મહિલાને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી અને આરોપીએ મહિલાને પોતાના પતિથી છૂટાછેડા લેવાનું કહી મહિલાના છૂટાછેડા કરાવ્યા. બાદમાં મહિલાને લગ્નની લાલચ આપી અલગ અલગ બહાને મહિલા પાસેથી સોના ચાંદીના દાગીના અને વાસણો સહિત રોકડા રૂપિયા મળી કુલ 2 કરોડ જેટલી રકમ પડાવી લીધી. આરોપીએ પોતાની પત્ની સાથે છૂટાછેડા લીધા છે તેવા ખોટા ડોક્યુમેન્ટ્સ બતાવી મહિલાને વિશ્વાસમાં લઈ લગ્નની લાલચ આપી રૂપિયા પડાવ્યા હતા, સાથે મહિલા સાથે શારીરિક સંબંધ પણ બાંધ્યા હોવાનું મહિલાએ ફરિયાદમાં જણાવ્યું હતું. આ સમગ્ર મામલામાં આરોપી ઉદય અને તેના મિત્ર વિતરાગે સાથે મળી આ ગુનાને અંજામ આપ્યો હતો. આરોપી ઉદય નવસારીવાલા એચપી ગેસ એજન્સી ચલાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ મામલે પોલીસે અગાઉ વિતરાગની ધરપકડ કરી હતી અને ગુનાનો માસ્ટરમાઇન્ડ ઉદય પોલીસની ધરપકડથી બચવા નાસતો ફરતો હતો. જોકે પોલીસે ઉદયની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
अठवा पुलिस स्टेशन विस्तार में अठवा पुलिस स्टेशन के सर्विलेंस स्टाफ को इन्फॉर्मेशन मिला कि वनीता विश्राम के सामने महेर पार्क के बी विंग है, उसमें 405 और 406 नंबर के ऑफिस है, उसमें गैरकायदे से कॉल सेंटर चल रहा है। तो वहाँ जाके उन्होंने तपास किया तो वहाँ पे 5-6 लोग मिले जो कॉल सेंटर तरीके काम कर रहे थे। आरंभिक पूछताछ में उन्होंने बताया कि हम एक कंपनी के लिए कॉल सेंटर की सेवाएं दे रहे हैं, पर थोड़ा डिटेल में पूछताछ किया गया तो उन्होंने अपना जो एमओ है वो इस तरह से बताया कि उन्होंने एक रंगा रेड्डी नाम से एक फेसबुक आईडी बना रखी है। उस आईडी पे वो लोग एडवर्टाइजमेंट करते हैं कि किसी को भी पर्सनल, बिजनेस, एजुकेशन इस तरह का लोन चाहिए तो आप हमसे संपर्क करिए। जब एक बार कोई भी आदमी उनसे संपर्क कर लेता है तो उसका नंबर वो इन कॉल सेंटर में एक आदमी है जो फेसबुक को मेंटेन करता है, बाकी आदमी है जो कॉल करते हैं, उनमें 2 लड़कियां हैं, बाकी लड़के हैं, तो उन लड़के लड़कियों को दे देते हैं। उनके पास में 13 मोबाइल थे उन मोबाइल नंबर से फिर वो व्हाट्सएप पे और नॉर्मल कॉल से कंटिन्यू जो आदमी इंक्वायरी करता था उससे बातचीत करते थे और प्रोसेसिंग फीस के नाम पे ये लोग 10,000 से 12,000 रुपये अपने अकाउंट में उनसे डलवा लेते थे। कुछ केसेस में उनका कहना है कि हम लोग जो अकाउंट होल्डर है उसकी सारी अकाउंट की डिटेल है वो हम लोग ले लेते थे और बाद में उसका अकाउंट भी हम ही लोग ऑपरेट करते थे। तो उसकी भी हम लोग अभी तपास कर रहे हैं कि कितने अकाउंट इस तरह से उन्होंने अपने कब्जे में लिए हैं। उनके पास में 4 लैपटॉप मिले हैं जिनमें करीब 300 से ज़्यादा ऐसे लोगों का लिस्ट है जिनसे इन्होंने पैसा ले लिया है। कुछ लोग ऐसे हैं जिन्होंने इनको अप्रोच किया, जिनसे बात हुई लेकिन पैसा नहीं लिया, लेकिन पिछले 2-3 महीने में उन्होंने 300 से ज़्यादा लोगों से पैसा ले लिया है और टोटल जो अमाउंट है वो करीब 45 लाख के आसपास का है जो इन्होंने चीटिंग कर लिया है। ये इनका एक ऑफिस है जिसमें ये 5 लोग बैठते हैं। एक वीरेन नितिन बारने है, ये पांडेसरा का रहने वाला है। राहुल अशोक भाई बाविस्कर है, ये पर्वत पाटिया का रहने वाला है। आशीष संतोष पाल है, ये गोडादरा का रहने वाला है। रितुजा सुधाकर पाटिल है, ये मूल जलगांव की रहने वाली है। पूजा प्रहलाद राठौड़ है, ये भी जलगांव की रहने वाली है। ये दोनों लड़कियां लिंबायत में रहती हैं और इस कॉल सेंटर में काम करती हैं। अभी अठवा पुलिस स्टेशन में ये सब बरामद होने के बाद में बीएनएस की कलम 318(4), 61(2) और IT act की कलम 66D के तहत गुना दाखिल किया गया है और पीआई को इन्वेस्टिगेशन दिया गया है। आरंभिक पूछताछ में इन्होंने बताया है कि इनका जो कंपनी का ऑफिस है, एक ग्लोबल करके कंपनी है, उसका मुंबई में ऑफिस है और वो इनको फ्रेंचाइजी देता है कॉल सेंटर की। तो अभी वो चीज़ें भी हमने इन्वेस्टिगेशन में रखी हैं और एक टीम हम लोग मुंबई भी रवाना कर रहे हैं और यहाँ पे भी लोकल 1-2 एड्रेस उन्होंने बताए हैं, वो भी एड्रेस हम लोग वेरीफाई कर रहे हैं। और इनमें से एक जो आरोपी है ये वीरेन नितिन बारने है, इसके ऊपर 2022 में भी इस तरह का एक कॉल सेंटर फ्रॉड का एफआईआर अठवा पुलिस स्टेशन में दर्ज है, जिसका इन्वेस्टिगेशन क्राइम में हुआ था। और इन्होंने वीरेंद्र और सत्येंद्र करके 2 नाम बताए। हम लोग वेरीफाई कर रहे हैं कि ये नाम सही है या गलत है, इनका ऑफिस का एड्रेस सही है गलत है। तो सारा जो इनके पास डिजिटल एविडेंस है, इनके लैपटॉप है, इनके मोबाइल फ़ोन है, उनका डाटा हम लोग रिकवर करवा रहे हैं, सीडीआर वगैरह निकलवा रहे हैं। इनका जो ये रंगा रेड्डी करके फेसबुक है वो भी हम लोग चेक करवा रहे हैं कि कितने लोगों को इन्होंने अप्रोच किया। इनका प्योरली लोन देने से कोई रिलेशन नहीं था, ये सब पूरा धोखाधड़ी का था। लोन के लालच में लोग और लोअर और मिडल इस सेगमेंट को ही सोसाइटी को ये लोग अप्रोच करते थे ताकि उनमें से कोई कंप्लेन नहीं करे, छोटी मोटी कंप्लेन करे तो ज़्यादा कुछ इन पे स्ट्रिक्ट एक्शन नहीं हो, इस तरह से इनका टारगेट था। और उनका आरंभिक पूछताछ में ये कहना है कि हमें गुजरात में किसी भी आदमी से बात करने के लिए क्लियर ऊपर की ऑफिस से साफ मना किया हुआ था, इसलिए इनका कोई भी भोग भंडार गुजरात का नहीं है। तो हमने कल भी जब हमने वहाँ पे हमारी टीम गई उसके बाद में भी हम लोगों ने ट्राई किया कि कोई भोग भंडार सामने आए और उसकी फरियाद लें, पर ऐसा नहीं हो पाया। भोग भंडार जिससे भी हमने बात की ज़्यादातर उनमें से यूपी, बिहार, महाराष्ट्र, दिल्ली, राजस्थान इन राज्यों से हैं। तो अभी हम भोग भंडार जो है उनके कंटिन्यू टच में है, उनके साथ बात करेंगे और अभी सरकार तरफ से पुलिस की तरफ से फरियाद दाखिल करके इन्वेस्टिगेशन शुरू किया गया है।
सर, पुलिस को कैसे पता चला ये कॉल सेंटर चल रहा है, क्योंकि फरियादी कोई अभी तक सामने नहीं आया?
जी, हमारा एक सर्वेलेंस स्टाफ ने विवेक करके एक पुलिस वाला है, उसको इन्फॉर्मेशन मिली कि इस तरह से गैरकायदे सर एक कॉल सेंटर चल रहा है। तो विवेक की इन्फॉर्मेशन के ऊपर पीआई ने उस इन्फॉर्मेशन को डेवलप किया और डी स्टाफ के साथ में वहाँ पे जाके चेक किया।